Bhavnagar રેલવે સ્ટેશન પર મહિલાને છેડતી કરનાર રેલવે કર્મચારીને બે વર્ષની કેદ થઈ. મળતી માહિતી મુજબ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી મહિલા ધોળા જવા માટે Bhavnagar રેલવે સ્ટેશન પર હાજર હતી. વેઇટિંગ રૂમમાં ઇન્ચાર્જ જગદીશ નૈયાએ મહિલાને એસી વેઇટિંગ રૂમમાં જવા કહ્યું, જ્યાં તેણે મહિલાના ગાલે હાથ અડાડી બીભત્સ હરકત કરી. જે ફરિયાદના આધારે આરોપીને રેલવે કોર્ટના ચાલતા સરકારી વકીલ એસ એ તોમરે સાત સાક્ષીઓની પૂછપરછ તથા દસ્તાવેજને ગ્રાહ્ય રાખીને રેલવે કોર્ટના મેજિસ્ટ્રેટ આરોપી જગદીશ નૈયાને દોષિત ઠેરવી બે વર્ષની કેદ અને પચીસ હજારનો દંડ ફટકાર્યો. દંડ ભરવામાં નિષ્ફળ જાય તો વધુ છ માસની સજા ચૂકવવાનો આદેશ કર્યો છે.
આરોપીને સમાજમાં દાખલો બેસે તેવી સખત સજા કરવી જોઈએ તેવી સરકાર પક્ષે અમારી દલીલ બીએન દલીલ ગ્રાહ્ય રાખી રેલવે કોર્ટના મેજિસ્ટ્રેટ શ્રી વાયપી શાહ સાહેબનાઓએ આરોપી જગદીશ ઉકાભાઈ નૈયાને બી બીએનએસની કલમ ચુમ્મોતેર મુજબ તકસીરવાન ઠરાવીને બે વર્ષની કેદની સજા તથા પચીસ હજાર રૂપિયા દંડ અને દંડ ના ભરે તો વધુ છ માસની સજા ફરમાવી.